છે.
આજે મારા ઉદાહરણ સાથે જોઈ લો. હાલો પોલીસ, તેડી જાઓ તો જલ્દી.
સવારના 7:30 વાગે.
કર મને
ત્યાં તો દે મને, ત્યાં તો દે મને, ત્યાં તો દે, તો દે ને, તો દે ને, મારા તું દે પેલું જવું.
તૈયાર થઈ જાય.
જાય ને. માને દે ને, જાય દે.
મારું
તો જાય ને. નહીં હોવા દઉં, નહીં હોવા દઉં, નહીં હોવા દઉં.
જાગી.
ચાચા, નહીં હોવા દઉં, નહીં હોવા દઉં તને, નહીં હોવા દઉં તને. મને ત્યાં નહીં તને ત્યાં સુધી મને ત્યાં તને તું
મમ્મીને કે જાત કરજે.
ઝંડો દોર દે ને મને.
અહીં આખી તૈયાર થઈ જાય ને પછી દોરી દઈશ.
આ માના આ ઝંડો દોર દે ને મને, દાદા ઝંડો દોર દે ને મને. હાય, આ મને દાદા ઝંડો દોર દે ને.
તો તૈયાર તો થઈ જા,
થઈ જાય.
આવી રીતે જવાનું.
હા, મારે આવી રીતના જવાનું ખાલી ના.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હર બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગવામાં થયા સવારના 7:45 અને ડિમ્પુબેનને મારી મમ્મી મને ઉઠાડતા એ તો તમે જોઈ જ લીધું હશે, નહીં જોઈ લીધું હોય તાર પછીની ક્લિપ આવશે. અને અત્યારમાં પોરમાં આજે છે 26મી જાન્યુઆરી, એટલે કે અંકિતાબેન સ્કૂલનો પ્રોગ્રામ છે, ધ્વજારોહણ કરવાનું છે ને એવું બધું કરવાનું છે. તો અંકિતાબેન સ્કૂલે જવાનું હોય કાં તૈયાર થઈને ડાન્સ છે કાં તારે અસલ મજાનું તૈયાર થઈને જવાનું છે. એને મીરુને ભૂમિ તો વહી ગઈ એની સ્કૂલે. આજે રવિવાર હે ને તોય સ્કૂલે જવાનું છે. ભૂમિ વહી ગઈ સ્કૂલે અને ડિમ્પુને એકને રજા આપી, કારણ કે નનકા ધોરણે તો એને રજા નથી રાખવી. હવે આ બધી સ્કૂલે જાય છે ગામમાં. કા મીરુ? હા, હેપી 26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરી.
તો જો મિત્રો, આપણે ડિમ્પુબેન સવારમાં મને હુકામ ઉઠાડતી હતી ખબર હે? કારણ કે એને નિશાળે જવાનું હતું તૈયાર થઈને, એ અંકિતાને એની. અને આમ જો, અને શું કરવું તું તારે?
શું કરું તું બોલ, મોઢા મગ ન હવે મગ ભરી રહે. બોલવું હશે ને તો હું બોલીશ ને.
તિરંગો, કેસરી, બ્લુ, વ્હાઈટ અને
તિરંગો દોર, સફેદ,
ગ્રીન
લીલો, એટલા
બ્લુ હોય,
બ્લુ હોય હવે.
કલર.
ચક્કર હોય, અશોક ચક્ર. હાલો તો હવે એને ઝંડો દોરી દો ફટાફટી, ગાલ બગાડી વારું.
હાલો હાલો, હટો હટ કર.
તાર બધા કેસરી
આને કયો કલર કહેવાય? ક્યાં કરવાનો હોય? નીચે ને હંધાઈ કરતા.
સૌથી ઉપર, એટલી તો ખબર પડે હો મને.
હાલ આમ બેસ, આમ બસ,
પેલો કેસરી, પછી સફેદ, પછી લીલો.
આમ. ફાઇનલી અમાર ડીપુ બેન થઈ ગયા રેડી. એમ સલામ દઈ દેતા. કેમ છે?
સલામ. આમ સીધું મોઢું રાખજો.
આમ હા, આમ જો મસ્ત હે. આમ જો કેવું મસ્ત મેં દોરી દીધો હે ઝંડો. આમ આમ રે, આલીકોર આલીકોર.
વાહ બેન વાહ, તમારા જેવું તો ડાયો કોઈ નહીં.
હે દોર્યો હે ને, એક નંબર હે, મસ્ત દોરાઈ ગયો, એક નંબર, એક નંબર લાગે. તો હવે ભૂમિ, અંકિતા બેન ને બધાને સ્કૂલે જવાનું હે કેમ?
હા.
સ્કૂલનો ડાન્સ થઈ છે તો એ અમને બ્લોગમાં લઈ હો.
હા, લઈશું.
મને જોવો ઝંડો.
નહીં નહીં,
હા,
આય તું બ્લોગ બંધ કરીને મને ઝંડો બતાવજો, એમાં તો દોર્યો હે.
વિડીયો જોવો હે ઝંડો
અરે હાલ અરીસામાં દેખાડ દઉં.
ના
એમ નહીં, એને ફોનમાં જોવા.
તમારા મેડમ કેરું આવી ગયા છો મેં આમ જો.
સારું હાલો, હવે એને જવું છે સ્કૂલે, તો સ્કૂલે જાય છે ને ફોને લેતા જાય. એટલે હવે નાસ્તો બાસ્તો હું કરવાનો છે અમારે બાકી છે, તો નાસ્તો કરી લઉં અને થોડું ઘણું કામ છે તો આ તો સવારમાં જઈએ. અત્યારે વગમ થયા 8, હવે જઈએ સ્કૂલે. કેમ બેન? સારું કહી દે. હાલો બાય બાય. બોલ ખરા, એ ભલે બગડી નહીં જાય કઈ બોલીશ તો.
ટુ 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 ટુ
એ લઈ ગયો, બગડી ગયો. અરે અરે આમ જો,
અરે હાલે બંધ કરે બ્લોગ, હાલે મોડું થઈ ગયું સ્કૂલ.
અરે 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 બગડી ગયો, આમ જો
પણ નથી બગડ્યો આરતી દીદી. દીપુ ખોટું કે હો. બંધ કરીને બ્લોગ
બગડી ગયો, આમ જો તો.
પણ.
નથી બગડ્યો, મજાક કરી છે આરતી દીદી.
સારું હાલો, ટાટા ટાટા. તો ફાઇનલી હવે બધા જાય છે, જવાનું છે ને પપ્પા?
લાવો મોબાઈલ લાવો.
જવું પડે ને. ટાટા, આવજો. મારો બ્લોગ થોડોક ઉતારજો, ફોન લઈ જાય છે. મને મારા ફોન વગર જરાય નહીં કે મજે. અત્યારે 8 વાગે જઈએ ને તો 10-11 વાગે ઠેઠ આવશે. તો ત્યાં લગીન હું શું કરીશ? ફોન વગર મને ના ગમે. આલે ફોન લેતા જાઓ. Bye bye. Bye bye.
તો જો મિત્રો, ફાઇનલી મારો ફોન મારી આગળ આવી ગયો છે 9:45 વાગે, 10:45 વાગે, સોરી સોરી my mistake, 10:45 વાગે. અને નીબુબેન આવીને હોમવર્ક કરવા માંડ્યા. કેમ નીબુબેન? સમજો તો હાલ આપણે ફેસ તો મોઢું ધોઈ આવી.
મારું કોણ?
તું પંચાયત કરીમાં ખોટી, બરોબર છે?
મમ્મી ના તસ
આમ અડવા તો દે, ફૂકાઈ ગયો, કોલ થઈ ગઈ.
તું જો.
શું હે તારે, બોલ.
કશું જ નહીં.
તે મને માર્યું એટલે મેં તને માર્યું.
હા, પણ અડવા દે ને તો ધોરાઈ દે
આ અડી લે.
હરખી. તો આમ જો દેખાડવા તો દે
આમ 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 મને.
જાને એક દે. તો જો આ મસ્ત ડીમ્પુ બધાને દેખાડું જો આમ. તો જો આમ જો હજે થયું નથી, આપણા પેન્ટિંગ કલર હોય ને એનાથી બનાવ્યું આપણે. કેટલું મસ્ત લાગે છે, વાહ ડીપુ.
તે બોધમાં ચોપડી દીધું, બોધમાં બોધમાં આ કેમેરામાં ચોપડી દીધું.
કેમેરામાં મસ્ત મજાનું ડિમ્પુબેન હે ને અંકિતાબેન ને ડાન્સ ને એવું બધું હતું.
ચાલ તાર આ જાઓ, હું તલાતા રહું.
મારું મારું આમ જો આ પેન્સિલની હાલત જો, ઓરો ઓરો આમ જો બિચારી પેન્સિલની શું હાલત કરી આમ જો તો જો આમ જોવા દે બધાને, આમ જો તે કેવી હાલત કરી આની. ચાવી વાઈ ચાવીસ
ને જાઓ,
એક ઝાપટ મારીશ તો હું ફાઇનલી રેડી થઈ ગઈ મસ્ત મજાની.
હું ખાઉં પાણીપુરી.
વ્હાઈટ કા મમરી ખાઈએ. અને અંકિતાબેન આપણી ને આપણી રેલો જોવે છે, ક્લિયર ન આવે એમાં ફોન લાઈટ થાય ને.
બતાડતો બતાડતો.
અંકિતાબેન ને ત્યાં બ્લોગ ઉતાર્યો હતો, વિડીયો શૂટ ને બધું, આ તો તમે બધાએ જોયું હશે. અને હવે ઘરે આવતા રહ્યા ફાઇનલી. તો હવે કામ ધંધા કંઈક કરીને પછી મળી, બરાબર? તો જો મિત્રો, અત્યારે થઈ ગયું મસ્ત મજાનું બપોરાનું ટાણું અને ભૂમિકાબેન સ્કૂલેથી આવી ગયા છે. આજ રવિવાર છે તો 1:30 વાગે સ્કૂલેથી આવ્યા. કેવી ફિલિંગ આવે છે?
બહુ મજા આવી ગઈ નહીં?
એટલે તો કંઈક બોલ ને.
મને જ બોલવું પણ.
આને હે ને અંકિતા આને ભટકાણી જો આઈથે જ કરી. આ હે ને બ્લોગ ચાલુ થાય ને, હે
યાદ કરું.
બ્લોગ ચાલુ થાય ને એટલે હે ને આ ભૂમિ હે ને હાવ એટલે હાવ મૂંગી થઈ જાય. કાં કાંઈ એવું બોલ આવતું.
ડટ બંધ કર દો.
હવે જો કેમેરો તાર આગળ જ રાખું, તું બોલ એટલી વાર હે. આમથી કેટલું બોલે, કેટલું બોલે, કેટલું બોલે,
આરતી ગાંડી હે.
બોલે તો એવું બોલે. આમ જો
આમ ભાઈ.
આ શું વાંધો પડે છે તને? હા બોલ ને કઈક, બોલ ને, બોલ બોલ બોલ. મને હે ને આ ગીત નું ઓલું ગાવું હોય ને તો એ ગાવા મજબૂર કરે. કયું અંકુ?
વાલા તો
ના, ઈ નહીં, ઈ નહીં,
બોલતી નથી.
ના, ઈ નહીં.
કુછ તો બોલ.
હાચું ઈ જ ગીત. વાવ, નાસ્તો એમનેમ એમનેમ લઈ આવી પાછો.
તમે કઈ નાસ્તો કરતા ટાઈમે બસ થોડું ખાઈ લો.
બરોબર છે. વાહ, જમવાનું છે, નાસ્તો ન કરાય.
તો જા નાસ્તો કરીને જમવા માંડ.
હું તો આમ ટેલી જોઉં છું.
આલે મમ્મી ખાવું.
આજ તું ઝંડો લઈ ગઈ હતી?
તોય લઈ આવી.
તોડી નથી લઈ. અમાર ડીમ્બુ બેને ફોટા ને એવું કેટલું બધું વિડીયો એક પાડ્યો તો હું હે ને પછી હે ને આને પછી હમણાં એડ કરી દઉં. બાકી નાસ્તો ન કરાય છે, જમવાનું ટાણું થઈ ગયું છે.
તો હું કામ ગમે?
જમવામાં જ બનાવેલું છે મસ્ત મજાનું વટાણાનું શાક છે,
આજે અમારે આજે મારે સાવધાન સાથે જોઈ જાઓ.
રોટલી છે, છાશ છે. સાબુદાણા નથી, વટાણા છે.
હા, બધા એવા જોઈએ પલરી જાય ને એટલે નનકાજી.
સારું હાલો, જમી લઈને પછી મળું. બોલ બોલ, હવે તું બોલેસ તો બોલી જ દે. બોલ, શું બોલતી હતી અંકી? કે તો શું કહેતી હતી?
એ તો એમ કહેતી હતી ખાલી તૈયાર જ કરે, બધા વિડીયો તો મારી રીતે ઉતારશે.
તો તૈયાર થઈને રહેવામાં કઈ વાંધો હે?
શું કોને?
વાંધો હે? વિડીયો ઉતારી દેવાના અંકિતાને. અને અત્યારે જો અમે આવી ગયા, અમારો હાથ લઈ લે.
તો તું હાથ લઈ લે. હા બસ.
અત્યારે અમારે ઉતારવાના અમારા કોમેડી વિડીયો. તો હાલો વિડીયો શૂટ કરવા માંડી. હાઈ ફાઈ, મોઢું નથી દેખાડતું તારું, કડકડું આવે.
આય બાર બાર.
તો આરુબેન આપણો ફોન બતાવો, ફોન આપણો.
હા, આ જા જમી લે.
અરે વાહ, કેટલાનો લીધો?
5 લાખનો હે.
હે
તો આ હે સેમસંગનો જ ફોન હે. આ કયું મોડલ હે એ મને યાદ નથી, તમે બધા કમેન્ટ કરી દેજો આ કયું મોડલ હે.
એ પેલે ભૂમિ, આનો તો સત્યાનાશ થઈ ગયું હવે.
પહેલેથી ને સત્યાનાશ થઈ ગયેલો, આમાં હાલતું જ નથી.
હાલતી હતી એમાં ગેમ હતી.
જો જો, આ તને હાલે એવો લાગે.
લાવો તો પોલીસને ફોન કરી દઉં.
હાલે હાલ હાલ હાલ, વિડીયો ઉતારો. લાઈ
કેટલા ફોન હોય? હો નંબર. હાલો પોલીસ, એ મારી બે બહેનોને તેડી જાઓ તો જલ્દી. એક ઓલી ડાન્સ કરે ઈ અને એક આ બેન તેડી જાઓ જલ્દી. હા મૂકું, હાલો.
હા, લાવ લાવ.
પણ
માથામાં કઈ ખી આમ જો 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 રે.
ભૂમિ દીદી પતંગી છે માથા પર
એ સાચું કા જીવતું હે. આમ જો આમ જો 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 જો.
ઉભું ઉતાર, ઉભું ઉતાર,
હાય આઈ રે, ઉભી રે. એ આમ રે, એ અરે
ઉડી ગયું.
અહીં અમે બે શાયરીના દાંત કાઢતા તો તું વહી જા.
ના દેખાડો, દેખાડો મમ્મી.
આમ વહી જા, નથી દેખાડું કઈ. જા જા વહી જા, નથી દેખાડું, જા ઉપર થતું નીકળ જા.
ના ના ના, એક વાર દેખાડ નથી દેખાડું ને,
ના નહીં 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 નહીં
નથી દેખાડું ને, હજી કઈ પછી નથી દેખાડું ને, છેલ્લી નાખરી વાર.
ના, નથી દેખાડું, નથી દેખાડું.
પીળું પીળું તાજ બતાવીએ ઈ હતું.
<laughs> શું
એમાં
તું આવી લેજે.
કારનામું
શું લખેલું હતું પણ કે ને
હવે મને કહેજે કે વિડીયો ઉતાર દે, ઉતાર દે તો
કેમાં
એમાં શું લખેલું હતું?
ના.
તું શેના દાંત કાઢતી હતી? આ બેસ તું, બે પેલા
એ આપણે
આ જતો રહ્યો,
બેસ.
દાંત ધડતી હતી, એમાં શું
હાબુ રહ્યો,
મને એમ થયું કે તે ચોકલેટ હંતાડી હે એના દાંત કાઢસ.
લખેલું? ના.
એ અંકિતા આવી ને તો એને ચોકલેટ હંતાડી દીધી. તમને આ બધાને સંભળાય કે ન સંભળાય તો મને નથી ખબર, પણ ડિમ્બોએ ચોકલેટ હંગરી દીધી. <laughs> દેખાડ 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 દેખાડ, મને તો દેખાડ, નતર હું કહી દઈશ. ને દેખાડ, લોકો દેખાડ, જાઓ દેખાડ. એટલી જ વાત છે ખાલી, બીજું શું હતું વાત? બીજી કઈ વાત હતી?
આ લે લે,
બીજી કઈ વાત હતી? બીજો શેને દાંત આવતો હતો?
તને જે ના આવતા હતા એને મને આપતો હતો.
મને ચોકલેટ ના આવતો હતો. જો તોડી વેરી, જો તોડી વેરી. દેખાડ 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 દેખાડ. હાલો નીચે ઉતર, હું મારે થોડુંક કામ હે કરું પછી. કિધર જા રહી હો? આવી રીતે હંતાઈને ચોકલેટ ખાવાની? હા મેં ખાઈશ તે તને કઈ કઈ કહે નહીં કે તાર બીજી કે ત્રીજી હે? હે બીજી હે કે ત્રીજી હે?
મને નથી ખબર.
તો જ હંતાઈને ખાતી હોય, નતર એને કોઈ કઈ કહે નહીં ચોકલેટ ખાય તો. પણ આ હૈદ બાર હોય ને ત્યારે જ બધા કહે, ત્યાં લગીન કોઈ કઈ કહે નહીં બેનને. પણ હે ને એટલે ઓ કાગળીએ નાખ દીધો ત્યાંથી. અંકિતાને કહી દઉં અમે શેના દાંત કાઢતા હતા. કાંઈ નહીં, હાલો કામ હે થોડુંક. કાંતાસ પણ તે કઈ કર્યું હે? કાંડ કર્યા હે તો કાંતાસ હે?
ના.
કઈ કારનામા નથી કર્યા તો કાંતાસ તો કઈક તો છુપાવેસ. મને નથી ખબર કેને શું હે. બોલ બોલ. સારું હાલો જી ભાઈ. મિત્રો આજ મારા મમ્મીએ મને હે ને બહુ માર્યું, એટલે હું રહું હું હૈદ બાય માર્યું, આ એટલું કોઈ દી મને નથી માર્યું. સોરી, ચાકુ દેખાડવાનું નતું કા.
હવે આમ સીન લે.
<laughs> આટલું રોવું મને કોઈ દી ન થાય એવું.
પપ્પા, તમે કેમ છો?
જેટલું ડુંગળી મોરતા મોરતા એવું છે.
હા, સાચી વાત છે.
કાલ ડુંગળી મોરસ તો કહી દે.
ડુંગળીનું શાક કરું, બધાને ખબર પડી જ ગઈ હોય. આટલી બધી ડુંગળી મોરી હોય એટલે ડુંગળી,
તો આરતી કોંગ્રેસમાં આરતી ભાવતી છે એટલે બધી ખાતી છે.
આટલી બધી ડુંગળી કોને ભાવે?
પહેલી વાર ભૂમિ આટલી બોલી બ્લોગમાં.
ભૂમિ દીદી તો પ્રશ્ન જ પૂછી શકે, એ પ્રશ્ન પૂછે કા મારી આખું જો લાલ ટબા જેવી થઈ ગઈ.
દેખાય કઈ ગાય.
એટલે હું કર્યું આને.
ડિમ્પુ લેસન કરે. અરે હું તમારે ખસી જાવ.
હા, તે એટલું બધું રોવું નથી, પણ હવે ને ચાચે કઈ એટલું રોવે એટલે આહુડા આવે કા.
ડુંગળી નથી બરાતી હરખી. બસ હવે ડુંગળી ડુંગળી નથી જોઈ બધાયને.
ડુંગળી જોવા દે બધાને, કેમેરા ના આહુડા આવે કે નહીં જોવું હે.
મારી ત્રાહીન બાંગી ડુંગળી. ડુંગળી આવી રીતે જ મોરાય, ત્રાહીન બાંગી, સીધી એકદમ નો મોરાતી હોય.
તારાથી મરાતી હોય એટલે એવું ને બધેથી ન મરે.
મારાથી ન મરે, બધાથી ન મરાય, મને ફીલ થાય, સોરી. તો જો મિત્રો, અત્યારે થઈ ગયો મસ્ત મજાનું વારુનું ટાણું અને વારુમાં આજે આપણે મસ્ત મજાનું બનાવેલું છે ડુંગળીનું ખાર્યું, રોટલી, રોટલો, ખીચડી અને મસ્ત મજાનું બધું જમવાનું છે. અને આ ભૂમિકાબેન જો આપણે ફોનમાં મથે છે. ટીવી સ્ટોપ કરતો અંકુ. શું કરસ?
ફોન જો.
ફોન સિવાય કઈ ધંધા નથી. ફોન જોવે છે. અને તું
તે જવું.
તું તું શું કરસ? હે, બોલ બોલ.
તે તો અલગ ટી-શર્ટ નતું પહેર્યું.
કા
વ્હાઈટ પહેર્યું છે એટલે.
વ્હાઈટ પહેર્યું હે? હા,
તો પણ આયા તો તારું ટી-શર્ટ પહેર્યું હતું.
વ્હાઈટ હે, વ્હાઈટ
પણ આયા તો વ્હાઈટ ટી-શર્ટ પહેર્યું. એ તારું ટી-શર્ટ છે પણ પહેર્યું છે.
તો નો હોય વ્હાઈટ ને બ્લેક, બ્લેક વ્હાઈટ
નો હોય.
હોય ને. હું કામ ન હોય? હોય જ ને. તો જો બ્લેક વ્હાઈટ ટી શર્ટ નો હોય, મેં બ્લેક વ્હાઈટ ટી શર્ટ પહેર્યું છે. હાય મીરા,
કોણ જોઈએ?
ફોન નથી દેવો છાને.
ફોન નથી દેવાનો.
ઓને તારું
ફોન લેવાનો.
આ લેસન કરે પૂરું નથી થયું ને? હજે કેરું લેસન કરે છે, પૂરું નથી થયું ને એવું બધું છે ને. આજ તો હરખાઈનું થકાઈ જ ગયું. હરખાઈનું ખબર નહીં કેમ આજે થોડુંક વધારે થકાઈ ગયું, કારણ કે હે ને વિડીયો એટલા બધા કેટલા અમે જ વિડીયો શૂટ કર્યા.
ઓય આરતી દીદી જોતો. આરતી દીદી.
હા, એ શું કરસ?
લાદીમાં મારું.
ખાવ તારે
ગાંડી છે એને સોનું વરી ખાર ચડ્યું હોય તો ખાર ઉતારે હે ઈ.
તારો મોબાઈલ ના દેતી ને મને એટલે.
તારો.
હે, એવું ન હોય કે હું આરતી દીદીની સાઈડ હું કે મીરુની સાઈડ લેવું હે કે મારી સાઈડ?
મારી સાઈડ.
એટલે મીરુ ડિમ્પુ મારી સાઈડ હે, તારી સાઈડ નથી.
ઓય આરતી દીદી, તું મમ્મી દીકરો હો.
આજ થકાઈ 2 મિનિટ.
તો તાર સાઈડ રહીશ, નતર બીજું સાઈડ.
હા, તો તમને બધાને કહેતા થકાઈ ગયું, કારણ કે આજે મેં કેટલા વિડીયો ઉતાર્યો, કેટલા એટલે મેં હે ને હાથ તો વિડીયો હે ને કદાચ કોમેડીના ઉતાર્યા અને હાથક વિડીયો છે એટલે શાયરીના વિડીયો ઉતાર્યા, અને એટલે થોડુંક થકાઈ ગયું છે.
તાર સાઈડ.
અને બસ બાકી તો આવી રીતે જ હતું.
રોટલા ઘડી લઉં.
અને મેં કીધું બ્લોગને આ એન્ડ આપી દઉં. મસ્ત મજાનું જમવાનું છે તો જમીન પછી એ વિડીયો એડિટ કરીશ અને પછી હુઈ જઈશ, કારણ કે થકાઈ ગયું હોય ને તો હુઈ જાય તો હરખું આવી જાય.
લાઈ રોજ ધડાવ. મારા કેમ તો
અને પાછું પાછું કાલ સવારમાં કામ ધંધા કંઈક કરવાના હોય, આપણે કામે કરવાનું, એટલે બફનો કામે બેહવાનું હોય.
તો સાચી બનાવી
કાલે તો આપણે મેં તમને દેખાડી હતી લખ્યું એક બ્લોગમાં, તમે જોઈએ હશે, એને બફ કરવાની તો એ કામ હાટું બેહવાનું આપણે સવારે.
આ બીરુ
તો બસ આ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, અને જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ બીરુ આલે લોટલો તમને.
મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીન બધાને bye bye, tata, see you, subscribe.
આ મીરુ સાઈડ હુઆ. આ મીરુ સાઈડ હુઆ.
આ સાઈડ બદલાવી છેલ્લે છેલ્લે.
હું તારી સાઈડ.
સારું હાલો, સબસ્ક્રાઈબ, Bye bye.
આ મીરુ સાઈડ હું. હું મીરુ સાઈડ.